બીએપીએસના બાળ વિદ્વાનો દ્વારા એકસોને ત્રીસ ઔદ્યોગિક એકમોમાં નૂતન વર્ષે વૈદિક મુહૂર્તમાં પૂજન વિધિ કરવામાં આવી હતી બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર અટલાદ્રના બાળ પ્રવૃત્તિ વિભાગ દ્વારા નવતર પ્રયોગના રૂપે આ વર્ષે પરમપૂજ્ય મહંત સ્વામી મહારાજની પ્રેરણાથી જે બાળકોએ ત્રણસોને પંદર સંસ્કૃત શ્લોક ધરાવતો સત્સંગ ગ્રંથ કંઠસ્થ કરેલ છે તેવા બાળ વિદ્વાનો દ્વારા શહેરના મકરપુરા નંદીશ્રી અને સરદાર એસ્ટેટ જેવા વિસ્તારોમાં ઔદ્યોગિક એકમોના માલિકો વ્યવસ્થાપકો વગેરેનો સંપર્ક કરીને નૂતન વર્ષ નિમિત્તે લાભ લાભપાંચમથી શરૂ થતા કારોબારી માટે મુહૂર્ત પૂજન કરાવવાની વિનંતી કરતાં એકસોને ત્રીસ જેટલા એકમોએ સહર્ષ તૈયારી દર્શાવી હતી આ અન્વયે પાંચ બાળકો અને બે કાર્યકરોનું એક વૃંદ એવા સાડત્રીસ વૃંદ દ્વારા છવ્વીસ ઓક્ટોબર અને સત્યાવીસમી ઓક્ટોબર એમ બે દિવસમાં તમામ એકસો ત્રીસ એકમોમાં આ બાળકોએ વૈદિક મુહૂર્ત પૂજન વિધિ કરાવી જે તે એકમને નવા વર્ષનો પ્રારંભ કરાવી શુભકામના વ્યક્ત કરી હતી આમ પંચોતેર જેટલા કાર્યકરો અને ત્રણ વર્ષથી તેર વર્ષ સુધીની વય ધરાવતા એકસો જેટલા બાળકોએ પૂજન વિધિ સાથે માલિકથી કર્મચારી સુધી તમામને નિર્વ્યસની જીવન જીવવા પણ વિનંતી કરી હતી આ પ્રસંગે એટલાદના મંદિરના પૂજ્ય સંતો પણ આ બાળ વિદ્વાનોને બિરાડા ખાસ ઉપસ્થિત રહ્યા હતા શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય આજ રોજ બીએપીએસ શ્રી સ્વામિનારાયણ મંદિર એટલાદરાથી બાળ વિદ્વાન બાળકો એ લોકો જીઆઈડીસી આ ઉપરાંત દંદેશરી આ બધી અલગ અલગ જગ્યાએ આવેલી ફેક્ટરીની અંદર પૂજન વિધિ કરવા માટે પધાર્યા છે બીએપીએ સંસ્થાના વડા એવા હરિ મહંત સ્વામી મહારાજ એમને સત્સંગ દીક્ષા ગ્રંથ એ લખ્યો છે કે જેની અંદર ઉપાસનાની પદ્ધતિ આચાર સંહિતા નિયમો આ બધાનું સુંદર આલેખન છે કરવામાં આવ્યું છે બાળકો પણ ખૂબ આગળ વધવાની પ્રેરણા પ્રાપ્ત થાય યુવાનોને પ્રેરણા મળે આ ઉપરાંત સમસ્ત જે કોઈ એનો અભ્યાસ કરે બધાને આગળ વધવાની પ્રેરણા મળે એવો સુંદર મજાનો સત્સંગ દીક્ષા ગ્રંથ એ તૈયાર કરવામાં આવ્યો છે કે જેની અંદર ત્રણસો પંદર જેટલા સત્સંગ દીક્ષાના શ્લોકો છે ગુરુહરિ મહંત સ્વામી મહારાજનો સંકલ્પ એવો થયો કે બધા બાળકો છે આ સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકો છે કંઠસ્થ કરે એને ધ્યાનમાં રાખીને મહંત સ્વામી મહારાજે વાત કરી કે બીએપીએ સંસ્થાની અંદર દસ બાળકો સત્સંગ દીક્ષા ગ્રંથના શ્લોકો એ મુખપાઠ કરે એને લઈને સમગ્ર વર્ષ દરમિયાન આ બાળકો એ બધા મુખપાટના કાર્યની અંદર જોડાયા અને સાથે આ બધા બાળકોનો ઉત્સાહ ઉત્સાહભેર લગભગ બાર હજાર થી વધારે બાળકો અને બાલિકાઓ એ લોકોએ ભેગા થઈ અને આ સંપૂર્ણ સત્સંગ દીક્ષા ગ્રંથ એ મુખપાઠ છે કરેલો છે સંસ્કૃતની અંદર તૈયાર કર્યો છે ગુજરાતની એની અંદર પણ કન્ફ્રસ્ટ કરેલું છે આવા જે બાળકો તૈયાર થયા એમને મહન સ્વામી મહારાજે બાળ વિદ્વાન બાળકો તરીકે ઉલ્લેખ્યા છે કે જેને લઈને આ બધા બાળકો એવું સુંદર મજાનું કાર્ય છે કર્યું છે આજે જ્યારે પૂજન વિધિનો કાર્યક્રમ યોજાયો છે તેના અંતર્ગત આ બધા વિદ્વાન બાળકો છે એમના દ્વારા જીઆઈડીસીની અંદર લાભ પાચમ અને છઠ આ બેના દિવસે જે પૂજન વિધિથી ઉદ્યોગનો પ્રારંભ થતો હોય તો આ બાળકો દ્વારા જ પૂજન વિધિ થાય એવું આ પ્રમાણે આયોજન સંતોએ છે કર્યું છે જેને લઈને છે આ પ્રમાણે આડત્રીસ જેટલા ગ્રુપ છે તૈયાર કરવામાં આવ્યા એક ગ્રુપની અંદર પાંચ વિદ્વાન બાળકો હોય બે કાર્યકરો હોય એ સાથે મળી અને લગભગ એકસો પચ્ચી જેટલી ઉદ્યોગ થતા ઇન્ડસ્ટ્રીની અંદર જઈને આ પૂજન વિધિનો પ્રારંભ છે બંને દિવસ દરમિયાન ગઈકાલે લગભગ સાઠ જેટલી ફેક્ટરીની અંદર આ બધા બાળકો પૂજન કરવા ગયા આ ઉપરાંત આજ રોજ પણ લગભગ એસી જેટલી ફેક્ટરીની અંદર પૂજન કરવા માટે આ બાળકો છે બધા છે ખૂબ જ સુંદર પૂજન વિધિ છે કરાવી છે એને લઈને છે આ પ્રમાણે દરેક જે ઉદ્યોગપતિના માલિકો છે બધા ખૂબ રાજી થયા છે ગુરુહરી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ એમને પણ આ પ્રમાણે આશીર્વાદ પત્ર લખીને સુંદર આશીર્વાદ છે પાઠવ્યા છે અને આશીર્વાદ આપ્યા છે બાળકોએ પણ ફેક્ટરીની અંદર ખૂબ વિકાસ થાય બધાના સ્વાસ્થ્ય સારા રહે તને મને બધા છે તો એ થવાથી માલિકો બધા રાજી થયા છે કર્મચારીઓ પણ રાજી થયા છે અને બાળકો દ્વારા જે પૂજન વિધિ થયું હોય એને લઈને છે દરેકના અંતરમાં ખૂબ જ આનંદ છે આ પ્રમાણે થયેલો છે તો ભગવાનને પ્રાર્થના કરી કે આ બાળકો છે પ્રતિવર્ષ જે જે બધા આયોજન ફેક્ટરીમાં કરવામાં આવે એ કાર્યક્રમની અંદર એ કાર્યની અંદર જોડાય અને સાથેની અંદર કંપનીની અંદર સાથેનો આ પ્રમાણે વિકાસનું કાર્ય શું સારું થાય એના માટે પણ પ્રાર્થના કરી છે એ બધી પ્રાર્થના ફળીભૂત થાય એના માટે પણ અમે પ્રાર્થના કરીએ છીએ શ્રી સ્વામિનારાયણ ભગવાનની